અહીંયા સુધી આ પાણી ભરાયું છે. જેમ જેમ આગળ જઈશ ને તેમ તેમ અહીંયા એક ખાડો છે આ વિસ્તારમાં. આગળ આવી જાય થોડો. Hello guys, welcome back to my new video. મિત્રો, આપ સૌ બધા મજામાં જ હશો અને ઘણા બધા એવા લોકો છે કે જે દુખી પણ હશે, પરંતુ જ્યાં નાના સેન્ટરની આપણે વાત કરીએ, ઘણી વખતે આપણે વાત કરતા હોઈએ કે વિકાસ વિકાસ, અને નાના સેન્ટરમાં આવીએ, ક્યાંક ગ્રાઉન્ડ લેવલમાં જઈએ ને તો આપણને ખબર પડે કે કેટલા અંશે વિકાસ થયો છે. લગભગ જગ્યાએ અત્યારે ચોમાસાનો માહોલ છે અને ચોમાસાના માહોલની અંદર ઘણી જગ્યાએ પાણીઓ ભરાયા છે. ક્યાંક એવી જગ્યાઓ છે કે જ્યાં પાણીનો કોઈ રીતે નિકાલ જ થવા માટે તૈયાર નથી, તો એ પાણીના લીધે ઘણા બધા ઊંડા ખાડા થઈ ગયા છે. વેરાવળની હાલની એક ઘટના કહું તો ત્યાં બે યુવાનોએ એનો જીવ ગુમાવ્યો છે એક નાના અમથા ખાડાના લીધે. અને આ કેટલા અંશે યોગ્ય? ખરેખર તો આ અધિકારીઓ એવું વિચારે છે કે અમે તો ચીફ ઓફિસર છીએ, અમે પ્રાંત અધિકારી છીએ, અમને તો ગાડીમાં બેસીને ફરવાના જ હુકમો છે, અમે ગ્રાઉન્ડ લેવલે કોઈ પ્રકારનું કામ કરશું નહીં અથવા તો અમે ગ્રાઉન્ડ લેવલે જાશું નહીં. તો આ કેટલા અંશે યોગ્ય? એમ હું એક અત્યારે એક વિસ્તારમાં આવ્યો છું, અહીંયાથી નીકળ્યો અને અહીંયાના લોકોની પણ કંઈક એવી ફરિયાદો હતી કે સાહેબ અહીં કંઈક આવી પરિસ્થિતિ છે, પાણી ભરાય છે, અહીંયાથી નાના બાળકો નીકળે છે અને નાના બાળકોના કપડાં બગડે છે, સાથે એક બે બાળકો તો એ ખાડામાં પડી જવાની પણ ઘટના આજ સવારના બની હતી. બે ચાર વ્યક્તિઓ હોન્ડા ઉપર નીકળ્યા, એ પણ ત્યાં પડી ગયા હતા અને એમના કપડાં છે એ બગડ્યા હતા. જો કે કોઈ મોટી એવી જાનહાનિ થઈ નથી, પરંતુ કોઈ મોટી જાનહાનિ થાય પછી શું આપણે જાગીશું કે ખરેખર શું છે? જો હું તમને વિસ્તાર બતાવું ક્યાં છે, અહીંયા જેટલા પણ આ પાછળ ઊભા છે ને એ આ વિસ્તારના લોકો ઊભા છે. આ લોકોનો અવાજ ક્યાંક કાં તો સાંભળવામાં નથી આવતો, કાં તો આ ખાડે કાન કરવામાં આવે છે. પરંતુ પહેલા તમને વિસ્તાર બતાવી દઉં. અહીંયા છે આ શિફા હોસ્પિટલ. આ શિફા હોસ્પિટલથી દારુલ ઉલુમ રસ્તો જાય છે. આ અહીંયા પાણી ભરાયું છે. હવે હું તમને એક બાબત બતાવું કે માની લો કે અહીંયાથી આ રસ્તો છે, આ રસ્તો. હવે આ રસ્તાની આપણે સીધે સીધી દિશા પકડીએ ને તો આ રસ્તો સીધે સીધો ત્યાં સુધી. હવે પાણી ક્યાં કેટલું ભરાયું છે હું તમને બતાવું. આ જો પાણી ક્યાં સુધી ભરાયું છે, આ અહીંયાથી માંડી અને અહીંયા સુધી આ પાણી ભરાયું છે. જેમ જેમ આગળ જઈશ ને તેમ તેમ અહીંયા એક ખાડો છે આ વિસ્તારમાં. આગળ આવી જાય થોડો,
અવાજ સંભળાવું છે.
અહીંયા એક ખાડો છે. હવે આ ખાડાની અંદર કોઈ નાના ભૂલકાઓ, આગળ એક નિશાળ છે, આ ખાડાની અંદર કોઈ નાના ભૂલકાઓ પડી જાય અથવા તો માની લ્યો કે કોઈ વ્યક્તિ અહીંયા ન હોય અને એનો શ્વાસ રૂંધાઈ જાય, તો આની જવાબદારી તંત્ર લે છે, આની જવાબદારી પ્રાંત ઓફિસર લે છે, આની જવાબદારી ચીફ ઓફિસર લે છે. હવે તમને આગળ બતાવું, આગળ આવી જા, અહીંયા આવી જા.
હવે અહીંયાથી થોડો રસ્તો સપાટ થતો આવે છે આગળ આવો. અને અહીંયા આ રસ્તો પૂરો થાય છે. હવે આપણે જોઈ શકીએ કે આ જે વિસ્તાર છે, એટલે કે સામેની જે બાજુ સિફા રોડ થી માંડી અને અહીંયા જે દોસ્તી પાન કોલ્ડ ડ્રિંક્સ છે ત્યાં સુધીનો જે રસ્તો છે, એ રસ્તો એટલો ભરવામાં આવે ને તો બાળકોને નીકળવામાં કોઈ તકલીફ ન થાય, બાળકોનો અભ્યાસ ન બગડે. ઘણા લોકો છે અહીંયાથી નીકળવામાં એ લોકોને ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. અને મિત્રો, અહીંયા આ ઘર લાગુ પડે છે. અહીંયાથી જો બહેનોને નીકળવું હોય તો આ એવા ગંધારા પાણીમાંથી એ લોકોને નીકળવું પડે. જો કે ભાઈઓ ગાડી લઈને નીકળતા હોય, પરંતુ ગાડી લઈને નીકળતા હોય તો પણ ત્યાં બને એવું કે ત્યાં એટલા મોટા મોટા પથરા છે, અહીંયાની બાજુ આ ખાડો છે, એટલે પડવાનો પણ ભય રહે છે. આગળ એક હોસ્પિટલ છે. હવે આમની બાજુથી કોઈ દર્દીઓ આવે તો સ્વાભાવિક છે કે એ લોકોને આમાંથી નીકળવું પડતું હોય, એટલે દર્દીઓને પણ જબરજસ્ત એવી હાલાકી થાય છે. અહીંયાના જે લોકો છે વિસ્તારના, એ લોકોને પૂછીએ કે કેટલા સમયગાળા દરમિયાનથી આ પાણી આમને આમ ભરાયેલું છે, તમે તંત્રને રજૂઆત કરી છે કે નથી કરી? આ તમામ બાબતો અહીંયા જે લોકો ઊભા છે ને એ લોકો પાસે જાણીએ એટલે આપણને ખબર પડે. તમે બેટા સવારના નિશાળે જાઓ છો, અહીંથી થઈને જાઓ છો, શું પોઝિશન હોય છે તમારી? અને પાણી વધારે ભરાયું હોય તો સ્કૂલે નથી જતા ને? શું પરિસ્થિતિ છે? ક્યારથી પાણી ભરાય છે અહીંયા?
હા, એમ સમજી લે કે નિઝામભાઈ, પંદર દિવસથી એક ધારો પાણી ભરેલું છે અહીં.
પંદર દિવસથી પાણી ભરેલું છે. તમે ક્યાંય આગળ રજૂઆત કરી હતી એવું કશું હતું?
હા, એથી અમે રજા આ સભ્ય આપણા જે આગેવાન આપણા આ લઈને દેખાના સભ્ય છે ને, એને રજૂઆત બે ત્રણ વાર કરી છે.
રજૂઆત કરીએ તો ટ્રેક્ટર ભરીને ભાગી જાય છે, તો આગળ બીજું કામ વધતા વધારતા નથી.
પાણી ખેંચીને વયા જાય છે.
શું હોય છે?
રજૂઆત કરીએ, ટ્રેક્ટર ભરીને ભાગી જાય છે, બરાબર, ગટર ગટરવાળા પાછા આગળ કે વધતા નથી લોકો.
હા, આગળ કોઈ વધતા નથી, ખાલી ટ્રેક્ટર ભરીને ભાગી જાય છે.
ટાંકો ભરી જાય છે.
અચ્છા, એટલે તમારી વાતોને ધ્યાને લેવામાં આવતી જ નથી એમ ને? તમારી શું ડિમાન્ડ છે? શું કરવું જોઈએ આ રસ્તાની અંદર?
એટલે ભરવો જોઈએ આગળ ઊંચું, ખાડું ઊંચું કરવો પડે, લેવલ કરવો પડે, પાણી બરોબર નિકાલ નિકાસ થઈ જાય ને.
અહીંથી લેવલ કરીને ડાયરેક્ટ રસ્તા પર નીકળી જવું જોઈએ આ પાણી. આરસીસી.
એટલે પાણીનું વહેલી તકે નિકાલ થવો જોઈએ એમ. મિત્રો, આ પાછળ તમે જુઓ છો ને, આ લોકો કોઈ અહીંયાથી ખુશ નથી એમ, કેમ કે પરિસ્થિતિ એટલી ગંભીર છે. હવે મારે નમ્ર અપીલ એટલી જ છે કે જે કોઈ પણ વિભાગમાં આવતા હોય એ વિભાગની અંદર તમારી એસી વાળી ફોર વ્હીલમાંથી, તમારા એસી વાળા ઓફિસોમાંથી બહાર નીકળો, ગ્રાઉન્ડ લેવલે જાઓ અને જુઓ પબ્લિક એટલી હેરાન થાય છે, કેવી બધી પરિસ્થિતિઓમાંથી એ લોકોને પસાર થવું પડે છે. ભણશે ગુજરાત, વધશે ગુજરાત. હવે આ પાણી જેટલા ભરાઈ ગયા છે કે બાળકો ઘરમાંથી બહાર નથી નીકળી શકતા, તો ક્યાંથી ભણશે આમાં બાળકો અને ક્યાંથી ભણશે ગુજરાત ને ક્યાંથી વધશે ગુજરાત? આ એક વિચારવા જેવી ગંભીર, બહુ અતિ ગંભીર સમસ્યા છે. કોઈ પણ એવી આકસ્મિક સમસ્યા ઊભી થાય, કોઈ પણ એવા પ્રકારની ગંભીર સમસ્યા ઊભી થાય, એના પહેલા ને પહેલા આનું નિરાકરણ થઈ જવું જોઈએ.
નહીતર જે કંઈ પણ છે, આ લોકો ઉગ્ર આંદોલન, તમે આગળ ઉગ્ર આંદોલનની ચીમકીમાં પણ છે કે આ લોકો અમે જો આવું વહેલી તકે નહીં થાય તો અમે બધા અહીંયા પાણીમાં બેસી જશું અને ઉગ્ર આંદોલન કરીશું. શું કેવો છો તમારું બધાનું? આ લોકો બધું આવું કહે છે અને જો એ દરમિયાન કોઈક એવી પરિસ્થિતિ સર્જાશે ને તો એની જવાબદારી તમામે તમામ તંત્રની રહેશે. એટલે આ વિસ્તારમાં વહેલી તકે આવો અને વહેલી તકે ને વહેલી તકે આનું સુધાર કામ કરો. ધન્યવાદ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. પરંતુ હા, આ જે નાના પાયાની બાબતો છે એને ખાસ ધ્યાને પણ લ્યો.